આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે વિવિધ રાજકીય પક્ષો દ્વારા ચૂંટણીલક્ષી તૈયારી શરૂ કરી દેવાઈ છે. ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલના આદેશ અનુસાર પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઘેમરભાઈ દેસાઈ અને સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરની ઉપસ્થિતિમાં આજરોજ સિદ્ધપુર શહેર કોંગ્રેસ પ્રમુખે કિરણજી ઠાકોરની વરણી કરવામાં આવી છે, જેમાં નવનિયુક્ત પ્રમુખને ફૂલહાર પહેરાવી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું અને આવનાર લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ જંગી બહુમતીથી જીતશે તેવો વિશ્વાસ સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે વ્યક્ત કર્યો હતો.
પ્રમુખ તરીકે અમરસિંહભાઈ સેવા બજાવતા હતા. અમરસિંહભાઈની સેવા પછી આજે નવા અમારા કિરણસિંહ ઠાકોરને પ્રમુખ તરીકે કોંગ્રેસ પાર્ટીએ નિમણૂક કરી છે. કોંગ્રેસ પાર્ટીના અમારા ખડગે સાહેબ રાષ્ટ્રીય અધ્યક્ષ, અમારા શક્તિસિંહ ગોહિલ સાહેબ, અમારા વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા સાહેબ અને સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને સિદ્ધપુર શહેરમાં એક સારું નેતૃત્વ આપ્યું છે. સિદ્ધપુર શહેરમાં અમને જે તકલીફો પડતી હતી, હવે કિરણભાઈ ઠાકોરને આવવાથી અમને કોઈ સિદ્ધપુર શહેરનું સંગઠન મજબૂત થશે. આવવાવાળી ચૂંટણીઓમાં અમે મજબૂતાઈથી ચૂંટણી લડી શકશું અને જે નગરપાલિકામાં જે ઉણપ હતી એ આ વખત અમે ઉણપને પૂરી કરશું અને સિદ્ધપુરની જનતાનો જે સેવક તરીકેનો જે અવાજ ઉઠાવવાનો છે એ અમારા કિરણભાઈ ઉઠાવશે. અમારા લાયક કંઈ પણ નાનું મોટી સમસ્યાઓ છે એ સમસ્યાનો અમે પાસે રહીને હલ કરીશું અને સિદ્ધપુરને ન્યાય મળે, સિદ્ધપુર આગળ વધે, સિદ્ધપુર પ્રગતિના પંથે જાય અને સિદ્ધપુરમાં જે પ્રમાણે જે કાર્યશીલતા કરી રહી છે એને રોકવા માટેના પ્રયાસો કરીશું અને સિદ્ધપુરને હંમેશા સિદ્ધપુરને હંમેશા એક લાગણીથી બંધાય, એક તોતડે બંધાય અને એક સમાજથી અવાજ ઉઠાય અને કોંગ્રેસ મજબૂત થશે એવા આપ સૌ કોંગ્રેસીજનોનો અને કિરણભાઈએ જે એમને જવાબદારી સ્વીકારી છે એમનો પણ ખૂબ આભાર માનું છું.
આજે સિદ્ધપુર શહેર કોંગ્રેસના પ્રમુખ બનવા બદલ શક્તિસિંહ ગોહિલ સાહેબ, જયનારાયણ વ્યાસ સાહેબ, ચંદનજી ઠાકોર સાહેબ, જે મને આજે સિદ્ધપુર શહેર કોંગ્રેસ સમિતિનો ચેરમેન બનાવ્યો છે એ બદલ હું સર્વનો દિલથી આભાર માનું છું અને હું કોંગ્રેસમાં મારે લાગણી માગણીથી કામ કરીશ અને સિદ્ધપુરના કોંગ્રેસમાં આગળ વધારીશ.